અમરેલી જિલ્લાના રાજુલાના રામપરા-2 ગામે મોડી રાત્રે 6 જેટલા સિંહોનું ટોળું ધસી આવ્યું હતું. શિકારની શોધમાં સિંહોના ટોળાએ રામપરાની ગામની શેરીઓમાં લટાર મારવા નીકળ્યા હતા, જેને લઈ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ સિંહોના ટોળાએ એક વાછરડાનો શિકાર કર્યો હતો, જેને લઈને રજૂઆત કરાઈ હોવા છતાં યોગ્ય નિરાકરણ ન આવ્યું હોવાના આક્ષેપો કરાયા છે.
રાજુલા તાલુકાના રામપરા-2 ગામે સિંહોના ટોળાને ટોળા ગામની અંદર આવી અને ગાયો અને ભેંસોના મારણ કરે છે. અમરેલી ડીએફઓ અને રાજુલા આરએફઓ અને શેત્રુંજી ડીએફઓ સાહેબને જાણ કરી અને અવારનવાર માગણી કરેલ કે અમારા ગામની અંદર ઘણા બધા પ્રમાણમાં સિંહોના ટોળા સાથે આવી અને ગાયો ભેંસોના મારણ કરે છે. અમારા ગામના ઘણા બધા યુવાનો નોકરીએ જાય છે, રાતના સમયે ગામમાંથી નીકળવું મુશ્કેલ છે. ગમે એ ગલીમાંથી ગમે ત્યારે સિંહો અમારા ગામની અંદરથી આવી અને ગમે ત્યારે હુમલો કરી દે છે. તો 2024માં માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબને પણ પત્રથી જાણ કરેલ અને એ પત્રને અનુસંધાને ફોરેસ્ટ વિભાગમાં 3 માણસોનો સ્ટાફ વધારેલ. એ સ્ટાફ વધારેલ પછી 2 મહિના સુધી કોઈ પણ એવી જાનહાનિ થઈ નહોતી. પછી છેલ્લા 15 દિવસથી એ 3 સ્ટાફને છૂટા કરી દીધેલ અને વન વિભાગને કીધેલ કે ભાઈ તમે સ્ટાફ છૂટા કરો તો અમારા ગામમાં આવો આવો પ્રોબ્લેમ છે. તો એ વન વિભાગ દ્વારા અમને મૌખિકમાં એવું કહેવામાં આવ્યું છે કે અમારા જે પગારનું ભંડોળ આવતું હોય તેમાં સરકારશ્રીએ કાપ મૂકેલ હોય તો અમે એ માણસોને છૂટા કરી દીધેલ છે. તો સ્ટાફ નહીં વધારે તો ગામમાં ગમે ત્યારે જાનહાનિ થાય એવી શક્યતા છે. 2024માં અમે પત્ર લખેલો હતો 22/6/2024માં, ત્યારે વનમંત્રી દ્વારા ભલામણથી 3 માણસો રાખેલ અને છેલ્લો પત્ર અમે 11/12/2025ના રોજ લખેલો, તે પણ હજી સુધી કોઈ પણ એનો ઉકેલ આવેલ નથી. આ તો આજે રાતના 3:30 વાગે 12 સિંહોનું ટોળું ગામમાં આવીને આજ એટલે 6/3/2025ના રોજ ગામમાં 3:30 વાગે અંદર ઘૂસી અને 3 ગાયોના મારણ કરેલ છે. હજી સુધી આજે પણ હજી લોકો એ લેવા માટે પણ નથી આવેલા અને એ લોકો કહે છે કે સ્ટાફમાં ભંડોળમાં અમારે કાપ મૂકેલ છે, તો એક ભેંસ મારે તો સરકાર દ્વારા 50,000નું વળતર આપવામાં આવે છે. તો એ સ્ટાફનો પગાર જ એક ભેંસમાં નીકળી જતો હોય તો સરકાર આની ઉપર ધ્યાને લઈ અને ખાસ કરીને અમારે કંપનીની ફરતી કંપનીની જગ્યાઓ પડેલી છે, મોટા પ્રમાણમાં એમાં ઝાડીઓ થઈ ગયેલી છે. આખો દિવસ સિંહો ઝાડીની અંદર રહે છે અને રાતના સમયે ગામની અંદર આવી અને ઘણા પ્રમાણમાં મારણ કરે છે. તો ઘણા બધા યુવાનો નોકરીએ જતા હોય ત્યારે એને મોટરસાયકલ મૂકીને પણ કંઈ ભાગી જવું પડે છે. ગમે તે ગલીમાં ગમે ત્યારે નીકળે છે તો અમારે ગામમાં રહેવું મુશ્કેલ છે. તો વન વિભાગ અને સરકારને અમારી ખાસ એ જ ભલામણ અને પ્રાર્થના છે કે તમે ખાસ કરીને અહીં સ્ટાફ વધારો, નહીં તો સિંહોને અહીંથી ખસેડીને જંગલમાં લઈ જાઓ એવી અમારી પ્રાર્થના છે.